તમે જે મેસી ટ્રેકટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. મેસી ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે મેસી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. બાકી વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 ડીઆઈ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. 2005ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટીપટોપ કન્ડિશનમાં અત્યારે એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. એન્જિન 80% જેવું, હાઇડ્રોલિક ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ તમે એક વખત જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર પણ સારા કન્ડિશનમાં જોવા મળશે, 80% જેવા ટાયર અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે અને અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જ જજો અને ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવાના. બાકી બધી ડિટેલ મેં આપી દીધી છે, તો તમારે ખોટા ફોન કરવા નહીં. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, જે કિંમત 1,80,000 રાખવામાં આવેલી છે. અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ટ્રેક્ટરના વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા જોવા મળશે. અત્યારે ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 72850 અથવા 99095 વાળા નંબર ઉપર ફોન અથવા વોટ્સએપ મેસેજ કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.